મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતેથી રાજ્યકક્ષાના વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત તેમણે જણાવ્યું હતું કે આ અભિયાન અનાજ ઉત્પાદન માટે ખેડૂતોની આત્મનિર્ભરતા વધારી સ્વદેશીને પ્રોત્સાહન આપનારું છે. તેમણે કહ્યું કે જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાનના સૂત્રની સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જય અનુસંધાન જોડીને કૃષિમાં સંશોધનનું મહત્વ વિસ્તાર્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાના આશરે બસો ને પાંત્રીસ તાલુકાઓને આવરી લેવાયા છે. કૃષિ વૈજ્ઞાનિકો, તજજ્ઞો, સ્થાનિક પ્રગતિશીલ ખેડૂતોની ભાગીદારીથી રાજ્યમાં કુલ પંચાવન ટીમ તૈયાર કરવામાં આવી છે, જે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ, આધુનિક અને જલવાયુ પરિવર્તન અનુરૂપ ખેત પદ્ધતિ, નવા સંશોધિત બિયારણો, નેનો ફર્ટિલાઇઝર સહિતની વિવિધ માહિતી આપશે.
આદરણીય વડાપ્રધાનશ્રીએ ખાદ્ય ઉત્પાદનો સહિત દરેક ક્ષેત્રને સ્વદેશી અપનાવીને આત્મનિર્ભરતાનું આહવાન કર્યું છે. આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન પણ અનાજ ઉત્પાદન માટે દેશના ખેડૂતોની આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું આગવું કદમ છે. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન સૂત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમાં એક વધુ એક સૂત્ર જય અનુસંધાન જોડીને શોધ, સંશોધન અને ટેકનોલોજીના ઉપયોગને જન જન સુધી પહોંચાડવાનો આયામ આદર્યો છે.